ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝંગાર સામલોદ ગામ તરફ જવાના માર્ગ ઉપર સ્મશાન પાસેના બાકરા ઉપરથી જુગારધામ ઝડપી પાડ્યું હતું. ભરૂચ એલસીબીની ટીમે વીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ગામના જુગારી સોએબ આરીફ પટેલ, ભાઈલાલ દોલસંગ પાટણવાડિયાને ઝડપી પાડ્યા હતા. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, ભરૂચ તાલુકાના ઝંગાર સામલોદ ગામ તરફ જવાના માર્ગ ઉપર સ્મશાન પાસેના બાકરા ઉપર કેટલાક ઈસમો ભેગા મળીને જુગાર રમી રહ્યા છે, જે ચોક્કસ બાતમીના આધારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા અને બે મોબાઈલ ફોન મળી કુલ વીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ગામના જુગારી સોએબ આરીફ પટેલ તેમજ ભાઈલાલ દોલસંગ પાતળવાણીને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા શકુનીઓ વિરુદ્ધ પોલીસે જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.